દહેદની SRF કંપનીમાં અકસ્માત પાંચ યુવાનો ગંભીર રીતે દાઝ્યા કોન્ટ્રાક્ટરના કર્મચારી હોવાથી કંપનીએ હાથ ખંખેર્યા વર્તનની જાહેરાત પણ નહીં વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસી સ્થિત જોલવા ગામ પાસે આવેલ એસઆરએફ કંપનીમાં ગતરોજ બપોરે અગિયાર વાગ્યાની આસપાસ એક ગંભીર અકસ્માત સર્જાયો હતો જેમાં પાંચ યુવાનો દાઝી ગયા હતા આ ઘટનાની જાણ થતા ભરૂચ જિલ્લા કોંગ્રેસના આગેવાન સુલેમાન પટેલ તાત્કાલિક યુવાનોની મદદે દોડી આવ્યા હતા તેમણે પાંચ યુવાનોને તાત્કાલિક સારવાર માટે ભરૂચની હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા જ્યાં એક યુવાનની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યું હતું આ ઘટના બાદ સુલેમાન પટેલે જણાવ્યું હતું કે એસઆરએફ કંપની દ્વારા શ્રમિકોની સુરક્ષા માટે કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં આવી ન હતી અકસ્માત બાદ જ્યારે યુવાનો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા ત્યારે એસઆરએફ કંપનીનું એક પણ કર્મચારી કે અધિકારી હાજર ન હતો આ પાંચે યુવાનો કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોવાથી કંપનીએ તેમની જવાબદારીમાંથી હાથ ખંકેરી લીધા હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કંપનીએ કોઈપણ પ્રકારના વળતરની જાહેરાત તો છોડો પણ યુવાનોને ખબર અંતર પૂછ્યા પણ ન હતા સુલેવાન પટેલે ઉમેર્યું હતું કે આ યુવાનો ગરીબ પરિવારોમાંથી આવે છે તેમનો આખો પરિવાર આ અકસ્માતને કારણે હેરાન થઈ રહ્યો છે અને હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યો છે આવા પરિવારો પર શું વીતી રહી છે તે માત્ર તેઓ જ જાણે છે સુલેમાન પટેલે ફેક્ટરી ઇન્સ્પેક્ટરની કામગીરી પર પણ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા તેમણે જણાવ્યું હતું કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે જો આવા અકસ્માતોને રોકવા માટે તાત્કાલિક નક્કર પગલાં નહીં લેવાય તો ગરીબ યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ જશે કોંગ્રેસ આગેવાન એસઆરએફ કંપનીના સત્તાધીશો પાસે માંગ કરી છે કે તેઓ વહેલી તકે ઇજાગ્રસ્ત યુવાનો માટે યોગ્ય વર્તનની જાહેરાત કરે આ ઘટના સમયે સુલેમાન પટેલની સાથે વાઘરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આસિફ પટેલ મહેન્દ્રસિંહ રાજ અટાલીના સુરેશ પરમાર અને કડોદરાના આગેવાનો હાજર રહ્યા હતા અને યુવાનોને મદદ કરી હતી આ ઘટનાઓ પરથી સ્પષ્ટ થાય છે કે ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા શ્રમિકોની સુરક્ષા પ્રત્યે કંપની અને સરકારી તંત્રની બેદરકારી કેટલી ગંભીર છે આવા કિસ્સાઓમાં કંપનીઓ કોન્ટ્રાક્ટર પર જવાબદારી ઢોળીને છટકી જાય છે જો ગરીબ અને નિઃસાય શ્રમિકો માટે અત્યંત જોખમી થા સાબિત થાય છે ઔદ્યોગિક એકમોમાં વારંવાર સર્જાતી દુર્ઘટનાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકારી તંત્ર તેની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યું છે ફેક્ટરી ઇન્સ્પેક્ટર જેવી એજન્સીઓ માત્ર કાગળ પર કામગીરી બતાવવા પૂરતી સીમિત રહી છે જો આ બેદરકારી પર અંકુશ નહીં આવે તો ગરીબ શ્રમિકોનું ભવિષ્ય હંમેશા જોખમમાં રહેશે આ સ્થિતિને અટકાવવા માટે તંત્રએ કડક હાથે કામ લેવું અનિવાર્ય છે માત્ર નોટિસ આપવાથી કે દંડ ફટકારવાથી સમસ્યાનો ઉકેલ નહીં આવે સરકારે સુનિશ્ચિત કરવું જોઈએ કે જવાબદાર કંપનીઓ અને બેદરકારી સરકારી અધિકારીઓ સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય શ્રમિકોની સુરક્ષા માત્ર કાગળ પરના નિયમો નહીં પરંતુ એક ગંભીર માનવ અધિકાર તરીકે જોવાની જરૂર છે જ્યાં સુધી કડક પગલાં અને જવાબદારી નક્કી નહીં થાય ત્યાં સુધી આવા અકસ્માતો થતા રહેશે અને નિર્દોષ શ્રમિકો તેનો ભોગ બનતા રહેશે ગઈકાલે સવારે દસ વાગે દહેજ વિસ્તારમાં આવેલા બધાને સુધીમાં લાગમાં માપ કરતાં લગભગ પાંચેક છોકરાઓને અકસ્માત કેમિકલ લાગેલું છે અને એમાં ચાર છોકરાઓને કેમિકલની ઓછી અસર હોવાથી એમને ટ્રીટમેન્ટ એની રજા આવી હતી મુસ્તકિલ કરીને જે છોકરો છે એને કાલે સવારે દસ અગિયારથી બાર વાગ્યાના સમયે અહીં આવેલા અને અત્યારે આજે અમે બાર વાગે અહીંયા આવ્યા કોઈ એસઆરએફના મેનેજમેન્ટમાં બેંકમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતું અને પેશન્ટની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ એમથી કોઈ આવેલ ન હતું જ્યારે અમે ડૉક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે એવું કીધું કે સેવન્ટી ફાઇવ પર્સન્ટ બંધ છે એટલે તમારે તાત્કાલિક કરવો જોઈએ કે કદાચ આગળ જતા કોઈ અંદર કેટલી ઇફેક્ટ થઈ છે ખબર પડે ત્યારે મેં એસઆરએફ કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે કોન્ટ્રાક્ટરની સાથે વાત કરી મેને જ મને કોન્ટ્રાક્ટર પર દોડી દીધું એવી મકરા સમજેશા છે કંપનીઓવાળા માણસોને માણસની ચાતની કિંમત નથી આજે એના પરિવાર કેટલા તકલીફમાં છે આજે બરોડા શીખ ગયેલા છે આખા પરિવારને ભવિષ્ય બધા ધક્કા ખાવાના છે અને કોન્ટ્રાક્ટરે લેટર લખેલો છે તો તમે ચિંતા ના કરતા અમે એની સારવાર કરાવીશું અને છેલ્લા દિવસ ઘરે એને પગાર ચૂકીશું અને નાઇફનું શું એની જિંદગી તમે બરબાદ કરી છે તો આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કહું છું કે ધ્યાન દોરે આ એસઆરએ યુનિટ પર કે જે આવા અકસ્માતો થાય છે નથી લોકોનો ભોગ બને છે ખાલી તમારા પૈસાના મેં ભૂખા નથી માણસની જિંદગીનું પણ તમે કિંમત સમજો એ અમે પંદરને જણાવવા માગીએ છીએ થેન્ક યુ